પાલનપુરના ગઢ ખાતે વસંત પંચમી નિમિત્તે જગતના નાથ ઠાકરજી નગરચર્યાએ નીકળ્યા. ભગવાન ઠાકર મહારાજની શોભાયાત્રામાં ગ્રામજનો ભક્તિના રંગે રંગાયા. પાલનપુર તાલુકાના ગઢ ખાતે વર્ષોથી વસંત પંચમીના દિવસે ઠાકર મહારાજની શોભાયાત્રા નીકળે છે અને ભગવાન કાળિયા ઠાકર ગામની નગરચર્યા કરે છે અને ગ્રામજનોને આશીર્વાદ પાઠવે છે. આ વર્ષે પણ ગઢ રામજી મંદિર ખાતેથી ભગવાનની શોભાયાત્રા નીકળી હતી. જોકે વર્ષો પ્રણાલી મુજબ શોભાયાત્રા પૂર્વે રામજી મંદિર ખાતે ગ્રામજનો એકત્ર થાય છે અને ભગવાનની શોભાયાત્રા માટે ચડાવવા બોલાવવામાં આવે છે, જેમાં આજે ભગવાનને મંદિરના નીચે સ્થાનેથી શોભાયાત્રાની પાલખીમાં બેસાડવામાં આવ્યા અને નિજ મંદિરમાં બેસાડવાનો ચઢાવો બેચરભાઈ ભીખાભાઈ બુટકા દ્વારા બોલાવવામાં આવ્યો હતો, જ્યારે વિવિધ ચડાવવા ગ્રામજનો દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ડીજે સાથે ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગ્રામજનો ઝૂમી ઉઠ્યા હતા. જોકે ગામમાં વિવિધ જગ્યાએ ગ્રામજનો દ્વારા ઠાકર મહારાજના વધામણા કરવામાં આવ્યા હતા અને ભગવાન સમગ્ર ગામની પ્રદક્ષિણા કરીને પરત નિજ મંદિરે પધારતા મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.